અમારા મમ્મીજી ભૂલાઈ ગયું, સવારમાં બેઠો છું એટલે નહીં વિડીયો. તમને રોટલા કોણ મારા બાપ દે મારી સિવાય?
તું ન દે ગામ છે માગીને ખાવું જા.
હા ઓ તો કાક માણા કેમેરા સામું જોઈને બોલે.
એટલે ભાઈ કેમેરા આમાં રાખો, મોઢું એમ.
જય માતાજી બધાને, જય મોગલ.
જય મોગલ.
આજના અમારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે.
આજના અમારા નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત. વાહ,
તો આજે જો ને ઘણા દિવસ પછી છે ને મેં બ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે
3 દિવસ, 4 દિવસ પછી, 4 દિવસ પછી આજ.
તમે દાડિયાલી નાગડી આવ્યા ને, હું તો આજે ઘેર હતી, વ્યવહાર લગ્ન ને હતા ને તી.
આજ આપણે એકલા, હું એકલો ગયો હતો દાડિયા લઈને, ને અહીંયા છે ને અમારા ગામમાં એક સગાઈ હતી આના ઘેરામાં, એટલે એ ઘેર હતી, એટલે એ સગાઈમાં ગઈ હતી, હું દાડિયા લઈને ગયો હતો. એટલે અત્યારે આમ 6 વાગે બ્લોગ ચાલુ કર્યો છે. 6 વાગે હજી હમણાં તો આગળ દાડિયા લઈને આવ્યો છું, બોલેરો અહીં મૂક્યો ને અત્યારે પાછો બ્લોગ ચાલુ કરી દીધો. હા, હમણાં છે ને લગ્ન ગાળો હાલે એટલે યાર ટાઈમ નથી મળતો, બધે જવાનું હોય, દાડિયાનું હોય ને વિડીયો બનાવેલા ઘણા પડ્યા પણ એડિટિંગ નથી થતા, એવું બધું છે.
તો
તો થોડુંક હકાર લેજો. હમણાં લગ્નમાં આમ જ રહે 17 તારીખ સુધી. અમારા ગામમાં 17 તારીખે સમૂહ લગ્ન છે બીજા મહિનાની 17 તારીખ સુધી થોડુંક આમ રહે, પછી પાછા રેગ્યુલર વિડીયો આવશે. હમણાં થોડુંક શું છે જવાનું ને આવવાનું ને એવું જ હોય બધી કોર, એટલે બધી કોર જવાનું હોય, એટલે એ માટે થઈને થોડુંક એવું રહે. તમારે હકાર લેજો. નાનત કાંઈ આજ મજા આવે છે હમણાં.
હમણાં તો લાડવા ખાવા કોને ન ગમે,
હમણાં સારું છે કાયમ એને એના ઘેરામાં ગામમાં અમારે આમ તો ઘેરો છે આને, એટલે એને ગમે એના જવાનું જ હોય. અમારે દાડિયા લઈને જવાનું હોય, આને મજા આવે. હો
મજા કોને ન આવે જવાની? ન આવે મજા?
મોજ છે, મોજ મોજ છે, મોજ.
તો જવાનું જ હોય, નકર આપણી ના કોઈ આવે ન જાય તો
આમાં સારી લાગે સાડી બાડીને.
સારી તો શું લાગે.
ઓલા એક મને છે ને આનાથી એક નફરત છે, ઓલી પીળી સાડી પહેરે, તમે કોમેન્ટો ઘણા ઇન્સ્ટામાં કોમેન્ટો કરે કે આની પાસે એક જ સાડી છે, એ રિયલમાં એવી છે ને આનું હાવ કઈ કઈ થાકી જાય, પણ એ એક જ સાડી પહેરે, બીજી સાડી એને પહેરવાની મજા ન આવે.
ખેતરમાં કામ કરવાનું તેવો કરવાનું,
કાંક આવા પહેરતો સારા લાગે.
ખેતરમાં થોડા કઈ બધા બગાડ નાખી.
એક ને એક સાડી નગર પહેર લે. મને એમ છે ખોટી મેં લઈ હતી. એક પીળી છે ને એક ગુલાબી, બે સાડીનો વિડીયો ઝાઝા હોય ઇન્સ્ટામાં મહેશ કડિયાળી સર્ચ કરજો, એમાં જોઈજો ખાલી એના કેટલા વિડીયો છે એક સાડીના, ખાલી બે સાડીઓના એક ધારે ઈ જ પહેરવાનું, બીજું એક નહીં. આવી કાંક
લુગડા ગમે એવા પહેરે, એમાં શું થઈ ગયું? હારા પહેરીએ કે નવા પહેરીએ જૂના પહેરીએ, એવા માણા લાગતા હોય એવા જ લાગે, ન લાગે?
આવા પહેરને તો કાંક સારા લાગે.
ખેતરમાં પણ એ છે ને ગળાવાળા ડાઘા પડી જાય ખરાબ બધી હાડીઓમાં.
રાખીને તારે શું કરવા વયા જાવું પીડા રહે લુગડા.
તો શું વયા જાય તું,
મને તો એક એટલી ખબર પડે કે આપણે આ જીવીએ, આપણી પાસે જે વસ્તુ હોય ને પહેરીને મોજ કરી લેવાય, બાકી કાલ શું થાય એ કંઈ નક્કી ન હોય. હું તો એમ જ હોય, મારી સિસ્ટમ જ એવી. આપણે તો હજી બૂટ લીધા, કાલ લીધા ને બે દિવસ પહેરું ઠપકારવાના. હવે રાખીને મહિનો દી રાખીને મહિના દી ટપકી જાય તો પીડા રહે, આમાં કંઈ નક્કી થોડું છે. ઓલા હોય તો પહેરીને મોજ કરી લેવાનું હોય, બાકી વયા જાવ તો ખબર નહીં પડે. કા આપણી સિસ્ટમ જ એવી છે. આ બધા હાસવીને રાખે, મા મહિનાની વાટે રે, કોઈક લગ્નની વાટે રે.
એમ જ હોય. કે લગ્ન પ્રસંગ હોય પહેરવાનું હોય ને.
હા, એમ આપણી પાસે ન હોય. કોણ છે? જાતો બહાર જાતો જાની બી તો બીક લાગતી લાગે.
કોઈ નથી. એમ કર્યું બીક કોની લાગે મને?
કોણે કર્યું?
ગયા ઉમંગ થાય તો
બીક લાગતી હોય કઈ નક્કી ન હોય.
મને હેવાની બીક લાગે.
હા હો, તને ન લાગે, તને મારાથી એકથી લાગે, બાકી તો ન લાગે. એકથી જ બીવું પડે, નગર પછી મજા ન આવે.
મજા ન આવે ને કર્યો દીવાન મને.
હા હો, કામ કર, કામ રખડે છે
કામ કરું બધું કામ.
અમારા મમ્મીજી.
ક્યાં ભાગ્યા તમે? બીજ ગયા ભાગ્યા.
ભૂલાઈ ગયું, હું સવારમાં બેઠો છું એટલે નહીં વિડીયોમાં આવે. મને હારું એમ છે.
માથામાં ઓલું તમારી ઓલી ખૂતી ગઈ લપકી.
જાઓ સાંભળો તમે આગળ ભાષણ સાંભળો. હાલો હું જાઉં છું, તો મારે હારો હાર રહેજો. રેડી? જાવ ને,
જાવ નહીં, ઠોકે નહીં ધોકો નગર આવશે પાછો.
જાવ ને. હાલો ભાઈ હું જાઉં છું, તમે રહેજો આગળ. જોઉં ખાલી ભાષણ કેવું કરે કા. હાલો, સવારમાં માથાકૂટ થઈ ગઈ મને. કેમ છે માં? દાંત કાઢે કે રડે છે?
નાખ્યો.
આમ જો, હામું જાઓ કેમેરાને.
રામ
સવારમાં બે જતી કઈ હવે હાયલા કરે તો આપણે
તું જા ને ભાઈ.
સવારમાં છે ને ભાઈ થોડુંક મારે બાંધવાનું થઈ ગયું જાગીને, એટલે
બે ફેંકો વાહમાં તો બાજુ પીડ્યું રહે.
પછી
તું જા, મારે નથી નવરા મગજ મારી કરવાની.
તમને રોટલા કોણ મારા બાપ દે મારી સિવાય?
તું ન દે ગામ છે, માગીને ખાવું જા.
હા વો, તમે અમે હોય ને માગીને ખાવ.
છે મારે બે, તારી માથે તમે કઈ નથી પડ્યા.
આ બે છે તે બે નહીં આપે, મહેશભાઈ આપશે.
શું ન દે તો ગામ છે ને તે માગશે, મારા બાપનું ગામ છે.
હા, તમારા બાપનું જ છે બધું.
તારા બાપનું નહીં માનતો એમ. જા.
હું શું તે તમારે બધા,
હા ભાઈ હા, તું છે તે મારું છે, નકર આમ મરી ગયા હોય.
હું શું તે તમને બધી હું સંભાળ લે, મહેશભાઈ સંભાળ લે.
તો તું જા ની.
બાકી બાકી રામના ભજો, તમારે એમ મનમાં વેમ હોય તો કાઢી નાખજો.
લીધેલી જ છે માને. અમે વિશ્વાસ કરતા જ નથી તારી માથે, જવા દે. તું હું અમને દે રોટલો વાડીના પડ્યા તો રોટલો અમને તું હેઠે ખાવા જ નહીં દે.
મારા આતા દે રોટલો.
રોટલાની તો ટેસ્ટ તું તારું કે તોય ઘણું, અમારા રોટલાને તું શું કામ ઉપાધિ કરે?
હું શું તા સુધી તમારે સારું છે એમ
અરે હા,
બોલતા શું કરવા થઈ ગઈ ધમકી મારે દેવ મારા માં. મારે તો મારા માં અમુક કઈ બોલાય નહીં, નકર તો એ એક્સપાયર્ડ છે.
હંગવા જેવું કરી દેખાય
એક્સપાયર્ડ જો ત્યાં બ્લોગમાં બધું કહેવાનું હોય.
મીડિયમ રીતે ઉતારે.
જોયું? હા, મારા માં કે એમ હો ભાઈ, સાંભળે તો બધા સાંભળે તો વિડીયો. મારા માને બ્લોગ બનાવતા આવડે પહેલેથી. અમારે છે ને, મારા મા પેલા Youtuber હતા, એ તો હવે મૂકી દીધું લગ્ન થયા પછી.
એમ.
બાકી પેલા Youtuber જ હતા ને.
હા, લીલા શેણા ફોલવા લાગ્યા એમ શાક સવારમાં બનાવી દઉં.
પેલા એને ઘેરે, એના બાપાને ઘેરે વિડીયો બનાવતા ને ચેનલ હતી, પણ શું છે, લગ્ન થયા મારા બાપા યારે પછી આમ એ જામ્યું નહીં બરાબર, એટલે પછી ચેનલ બંધ કરી દીધી. મારા બાપાને કઈ વિડીયો બનાવતા આવડે નહીં.
તારા બાપે આવીને ખેતીમાં ચડાવી દે. અમારે થોડી મેં કોઈ દી દાડી કરી હતી બાપની ઘેર.
હા, એને ઘેરે હતા ને તે મારા મામા નાના હતા ને તે ચેનલ હકારતા એક યુટ્યુબમાં એમ ને.
હે <laughs> કાન સામે છે.
આમ કેમેરા સામું કોઈ દી નથી જોતા, કોઈ દી કેમેરા સામું જોતા નથી ને આમ ચેનલેથી.
હું પણ કેમેરા સામે શું જોવાનું હોય? કેમેરો ન જોયો હોય?
પણ આમ મોબાઈલમાં સામું જોવ તો જે આમાં જેટલા માણસો જોઈ, આમાં જેટલા માણસો જોઈ એને એમ થાય કે શાંત,
એ મોબાઈલ પણ અહીંયા ઈળા આવી જાય શેણામાં. એમ માણસોને ખબર જ હોય કે એના
એને એમ થાય કે અમારે સામું જોઈએ. આ તો તમે ઊંધું ખાલી જ જો એમ હું કામ આમ સામું જોઈને વાત કરો,
નાવું.
માતા પિતા હોય એમાં એને ન કાંઈ પબ્લિકને ખબર જ હોય.
પણ આમ સામું જોઈને બોલો ને તો એને ખબર પડે.
હા, પણ હામું બોલું કે તારા હામી બોલું?
એમને આમ નજર મારો કેમેરા સામી.
નજર નથી કરવી. ગાંધીનો
એક વરસ થયું પણ હજી હજી એટલા ને એટલા શરમાયો, હજી વરસ દી.
શરમાવાનું શું આવે એમાં? વીડિયા સામે આંખ ખોટી રાખી હોય, આપણે આ જોતા જ હોય, આમ કામ કરતા હોય,
વિડીયોની તમને ખબર પડે કે નથી પડતી?
બધી ખબર પડે.
તો કાંક માણા કેમેરા સામું જોઈને બોલે,
એટલે ભાઈ કેમેરા આમાં રાખો મોઢું એમ. અમે હેવલેટ નો દીકરો છે, માને ભણાવે તો એ
કેમેરા સામું જોઈને બોલાય.
આમાં ઈળો આવી જાય ભેગા કેમેરા.
ભાઈ ઈળું એમાં ન આવે, કોઈક માણાને એમ થાય કે અમારે સામું જોઈને વાતું કરે શાંતુબેન.
હા વો.
કોમેન્ટો આવે તમારા મમ્મી હારા વિડીયો બનાવો એમ, એટલે હું તમારે વધારે વધારે વિડીયો તમારે એટલે બનાવું છું.
હમ
તો કાંઈ બોલે નહીં, પાછા ભૂલી જાય.
બાયુને હોય ઘરમાં ધ્યાન, આદમી નેવીરા હોય તે કેમેરા હામન ફેમેરા હામન જોયા કરે ને મોબાઈલમાં જોયા કરે, તેને નજર હોય એક ધારી રાખવાની. બાયુને એવી ટેવ ન હોય એક ધારી રાખવાની ફોન હામી.
હરિશ્ચંદ્ર જેવી વાત કરે.
અરે સુંદર જ હોય ને બાયુને શું હોય, જાગે ત્યાંથી ઘરનું જ કામ હોય.
અવારમાં તો કચ્છા કેમેરો ચાલુ છે ને એટલે, બાકી અવારમાંથી ટોપરા જેવી ઉઠતી,
એવું તો રાખવું પડે. એવું ન રાખીએ તો પછી હાવ તમે કળ કાઢી જાવ.
ટોપરા જેવી અવારમાંથી ઉઠતી હોય ને અત્યારે પાછા ભાષણ કરે.
એ તો ટોપરા જેવી દે ને વાહામાં પડી હત જાય.
હા ઓ તો રોઈસા ભેગા ન થઈ જાવ. બચુ મામા આયા છે, મારા મામાને આયા લેવા આવવો પડે.
રોશા ભેગા તો
મારા મામા વિડીયો જોયો,
રોશા વાળા તો થોડા એમ અહીંયા મીઠા ઝાડના મૂળિયા નાખી ગયું હોય. હવે હું એમ રોશા જવા આવ્યું હોય?
દોડવા મળો.
હા વો, જવા જ આવ્યું હે ને. હાવ મકવાણાનું છે બે હો, જોઈજો બાપ દીકરા બેને ભીંસ પડી જાય નહીં.
જેદી હું પી ગયો ને તેથી ધોળે રાખશો.
હા હા,
જેદી હું પી ગયો ને તેથી ધોળે રાખશો, બીજું કઈ નહીં થાય.
પી જા તો તને ન વાહમ પાઈ દે. અમે હું કઈ ભાંગીને બેઠી હે? વળી પાછા વળી એવી ધમકી મારે, અમે પી જાવ હોય તો પી જાવ હોય તો કઈ અમારે હાટું પી જાવ, કોઈના ડેલામાં કાનો ગળી જાવ, ત્યાં ઘેર રૂબાબ કરો.
ભાઈ હવે પી એમને હું નથી પીતો તો એટલા મારથી બી આ બધા.
પી બાકી હોય પી લેવાનું હોય, એમાં ન્યા શું હોય?
આ બધા છે ને મારથી ઘરના બધા મારથી બહુ બી.
હા હો, હા, આ ભાઈ થી બીએ સોરું કસરું થાય, કઈ માવતર કમત ન થાય એટલે માવતર થોડુંક કમ કરી જાય કે ભાઈ છોકરું છે બોલી જાય, ને આપણે શું એને કહીએ?
નકર
હવે તા તો પાછા એમ કહે કે ઘરમાં બધા બીવે અમારાથી.
એ તો હું છે ને પીતો નથી તો એટલા બધા બી.
પીતો હોય ને તો નાન્યા તને એક ભેગીના પાડી દે. હા, રાતે એક હારો બે હાહુ ધોકાથી પાડી દે.
લાલ્યો ધોકો ઉલાળી.
આને તો દોઢ નાઈટ ને હવા કેટલી.
લાલ્યો ધોકો ફેરવીએ ને અમે હોતે.
હા.